ઓમ ગણેશ, જય સિયારામ. ચાલો સત્સંગ કરીએ એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત છે. અને એક એવો સહજ સરળ મંત્ર જે ખૂબ જ પ્રસિદ્ધ છે અને એ મંત્ર છે ભગવાન શ્રી કૃષ્ણનો. અને એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના જેટલા પણ મંત્ર છે એમાં આને મંત્રરાજ પણ કહેવામાં આવે છે. અને એવું કહેવાય છે કે જો તમે આ મંત્રનો જપ નિત્ય વધારેમાં વધારે કે ઓછામાં ઓછું 108 વાર પણ જો કરો છો તો, અથવા તો માની લો કે જેના ઘરમાં બહુ ઝઘડા થતા હોય, ક્લેશ થતા હોય, કલહ થતા હોય, અશાંતિનું વાતાવરણ રહેતું હોય, માતા પિતા વચ્ચે ઝઘડા થતા હોય, પછી પિતા અને સંતાનો વચ્ચે ઝઘડા થતા હોય, માતા સંતાનો વચ્ચે ઝઘડા થતા હોય, પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થતા હોય કે મતભેદ બધું થતું હોય, તો એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણનો જો તમે આ મંત્ર જાપ કરો તો ક્યાંક ને ક્યાંક એ કલહ નિવારણ, ઘરમાં શાંતિ, સુખ, શાંતિ, સમૃદ્ધિ બધું જ પ્રાપ્ત થાય છે. અને આ ભગવાન શ્રી કૃષ્ણનો ઉત્તમ, સૌથી શ્રેષ્ઠ અને શક્તિશાળી મંત્રોમાંથી એક સૌથી શ્રેષ્ઠ અને શક્તિશાળી મંત્ર કહેલો છે. હવે એનો જે અર્થ છે એ તો હું તમને ગુજરાતીમાં શ્રવણ કરાવીશ જ, પણ આ જે મંત્ર છે એ મંત્ર કેવી રીતે કરવાનું છે તો રોજ સવારે નિત્ય તમારું પૂજા પાઠ આદિ કરતા હોય એ પરવારી ગયા પછી જો શક્ય હોય તો બધા સાથે આનું એકવાર સવારે અથવા તો સાંજના સમયે આખો પરિવાર સાથે બેસીને વધારે નહીં તોય 108 વાર સ્મરણ કરો ને 108 વાર ના થાય તો 54 વાર ને 54 વાર ના થાય તો છેલ્લે 27 વાર બધા સાથે બેસીને સ્મરણ કરો. માની લો કે સાથે નથી બેસી શકતા, પતિ પત્ની સાથે બેસીને આ મંત્રનું સ્મરણ કરો. માની લો એમાં પણ કોઈ તકલીફ છે તો હું કહું છું કે જેમની ઈચ્છા હોય એ ભગવાનની આગળ બેસી, મંદિરની આગળ બેસી અવશ્ય આ મંત્રનું સ્મરણ કરવું જોઈએ. જો તમે મંત્ર જાપ કરો છો તો તુલસીની માળા પ્રયોગ કરો અથવા રુદ્રાક્ષની માળા. તમે આમ જ જો સ્મરણ કરો છો તો પણ કોઈ દોષ નથી, પણ મેં કીધું એ રીતે 27 વાર, 54 વાર અથવા તો 108 વાર આ મંત્રનું અવશ્ય સ્મરણ કરવું જોઈએ. અને ભગવાનને પછી શું પ્રાર્થના કરવાની છે, આનો અર્થ શું થાય છે એ પણ હું તમને શ્રવણ કરાવીશ. અને એ મંત્ર કયો છે તો ઓમ krishnay vasudevay હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ફરીથી હું એનું પુનરાવર્તન કરું છું, ફરી રિપીટ કરું છું કે ઓમ krishnay vasudevay હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અર્થાત આ જે શ્રી કૃષ્ણ વાસુદેવ હરિ એટલે કે નારાયણના જ બધા સ્વરૂપ પરમાત્મા ગોવિંદ ભગવાનને નમસ્કાર છે. તમે અમને બધા જ દુઃખોમાંથી મુક્ત કરો, દરેક પ્રકારના ક્લેશોમાંથી મુક્ત કરો અને અંતે આપણો જેવો ભાવ રહે છે કે બધા દુઃખ, દરિદ્રતા, બધું મતભેદ મતભેદ બધું દૂર કરો અને અમને ને અમારા પરિવારને સુખ, શાંતિ ને સમૃદ્ધિ આપો. આનો બીજો વિશેષ કોઈ જ પ્રકારે નિયમ નથી. આ તો હું તમને એ પણ કહીશ કે જો રાત્રે સૂતા પહેલા પણ તમે આ મંત્રનું સ્મરણ કરીને સૂઈ જશો, એટલી શાંતિની ઊંઘ આવશે, એટલી શાંતિની ઊંઘ આવશે કે જે અશાંતિ મનમાં હોય છે ધીમે ધીમે એ દૂર થઈ જશે. એટલો ચમત્કારિક, એટલો મહત્વપૂર્ણ આ મંત્ર છે. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.